નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 7 જુલાઈથી લઈને 12 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદની શક્યતા કેટલી છે, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની કેટલી શક્યતા છે. પ્રથમ મિત્રો વાત કરી દઈએ તો પવન અને ભેજની. અત્યારે અરબી સમુદ્ર તરફના પવનો આપણને મળી રહ્યા છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં 25થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે ખાસ કરીને કચ્છનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, તેમાં માછીમારોને આગામી 12 જુલાઈ સુધી દરિયો ન ખેડવા અમારા ચેનલ વતી વિનંતી છે. ત્યારે મિત્રો તારીખ 9 તારીખની વાત કરી દઈએ તો 9 તારીખથી લઈને 12 તારીખમાં ગુજરાતમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં મધ્ય ગુજરાતના મધ્યમ અને પશ્ચિમ તરફના વિસ્તારો ઉપરાંત પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મધ્ય ગુજરાતને અંદાજિત 50થી 70% વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ સારો થાય તેવી શક્યતા છે, પરંતુ મિત્રો અતિભારે વરસાદની શક્યતા થોડી ઓછી રહેલી છે. 9થી 12 તારીખનું સેશન છે, તેમાં ધીમે ધીમે આ જે વરસાદની સિસ્ટમ છે એ સમગ્ર ગુજરાતને આવરી લેશે. કચ્છના ઉત્તરી પટ્ટાને થોડો બાદ કરતા ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ થઈ જશે અને એક સાર્વત્રિક વરસાદની પણ શક્યતા રહેલી છે. ત્યારે મિત્રો આવનારા દિવસોમાં કહી શકાય કે પવનનું પ્રમાણ હજુ પણ યથાવત રહેશે. 9થી 12માં કહી શકાય કે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદ થશે અને સમગ્ર ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો તારીખ પ્રમાણે તમને જણાવીએ કે કઈ તારીખે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે. તો પ્રથમ વાત કરીએ તો 7 જુલાઈની. તો 7 જુલાઈએ મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહી શકે છે. એટલે મિત્રો 7 તારીખે મધ્યમ અથવા તો ધીમી ધારે કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ મિત્રો સાર્વત્રિક વરસાદનો માહોલ જોવા નહીં મળે. આ જે સેટેલાઇટ પિક્ચર છે એ 9થી લઈને 12 તારીખનું પિક્ચર છે, જે તમને એડવાન્સમાં જણાવીએ છીએ કે ગુજરાતમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવી જશે, એટલે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી રહ્યા. ત્યારબાદ મિત્રો તારીખ 8 જુલાઈની વાત કરીએ તો 8થી 10 જુલાઈમાં એક આપણે સંયુક્ત આગાહીની વાત કરી દઈએ તો 8થી 10 જુલાઈ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ ધારે વરસાદી માહોલ જોવા મળશે, જ્યારે કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ઓછા પ્રમાણમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એટલે મિત્રો કચ્છમાં આપણે જણાવ્યું તે પ્રમાણે વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. બાકી ગુજરાતના અંદાજિત 50થી લઈને 70% વિસ્તારમાં ફરીથી એક હળવા મધ્યમ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 અને 12 જુલાઈની પણ વાત કરી દઈએ તો 11 અને 12 જુલાઈના દિવસે રાજ્યના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લાના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળનારો છે. આ ઉપરાંત કચ્છ હોય, સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ધીમી ગતિએ વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અત્યારે વરસાદ ચોક્કસથી નહીં થતો હોય એટલે આપણને જણાશે કે હવે દુષ્કાળની પરિસ્થિતિ તો નહીં આવે ને? પરંતુ મિત્રો, જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે અંદાજિત એવરેજ 20% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે અને હવે જે વરસાદની સિસ્ટમ આવી રહી છે ધીમે ધીમે સમગ્ર ગુજરાતને આવરી લેશે, એટલે ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. થોડો વરસાદ મિત્રો વિરામ લેશે, જેમાં 2થી લઈને 5-5 દિવસ સુધી વિરામ લઈ શકે છે. સાર્વત્રિક માહોલ જે વરસાદનો હોય છે તે પણ કપાઈ શકે છે, પરંતુ જે છૂટો છવાયો વરસાદ છે, ધીમી ધારે વરસાદ છે, આગામી 9થી લઈને 12 જુલાઈ સુધીમાં આપણને જોવા મળે તેવી શક્યતા છે. તેમ છતાં મિત્રો, કંઈ વરસાદમાં ફેરફાર થશે, સિસ્ટમોમાં કંઈ ફેરફાર થશે અને નવી સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.